રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વહેલી સવારે 3:30 વાગ્યે જૂના ટાયરના જથ્થામાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઉપલેટાના જૂના પોરબંદર રોડ પર આવેલ રામેશ્વર ટાયરની બાજુમાં આવેલ ઘાસચારાના ડેલામાં રાખેલા જૂના ટાયરના જથ્થામાં આગ લાગતા અડધા લાખનું નુકસાન થયું છે. તો ડેલામાં રાખેલ ટ્રેક્ટર નંબર GJ 03 JL 8092 પણ આગની લપેટમાં આવતા રૂપિયા 45,000ના ટાયર સળગી જતા ઘાસચારાના માલિક નગાભાઈ બારૈયાને પણ નુકસાની થઈ છે. જોકે સદનસીબે સૂકો ઘાસચારો હાલ નહિવત હોવાથી વધુ નુકસાની થતાં અટકી છે. તો ઘટનાની જાણ કરતા પીજીવીસીએલ અને નગરપાલિકાના બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવી હતી. જ્યારે આગની ઘટનામાં જૂના ટાયરનો જથ્થો અને ટ્રેક્ટર મળીને 1 લાખ રૂપિયા જેટલું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.